ચલો આગળ હવે ચોથો પ્રકાર છે વાદળ. પ્રક્રિયા બધાની એક સમાન જ છે. તો કે પૃથ્વી સપાટી, જો વાદળ કઈ રીતે બનશે, આપણે હમણાં જોયું હતું એ જ રીતે કે ભેજ રહ્યો એ ધીમે ધીમે ઉપર જશે અને પછી શું થશે? તો કે વાદળ બની જશે. તો કે પૃથ્વી સપાટીથી ઊંચેની હવામાં રહેલું ધુમ્મસ વાદળ તરીકે ઓળખાય છે. ભેજવાળી હલકી હવા ઊંચે જાય છે, ભેજવાળી હવા ઊંચે જાય છે. આપણે આમાં તે બહુ પહેલાં આ વાક્ય જે છે એ સમજી ગયા હતા કે ભેજ એ હવા કરતાં હલકો હોય છે. આવો એક ડાયલોગ, આવું એક વાક્ય આવ્યું હતું, સમજ્યા હતા? ભેજ હવા કરતાં હલકો હોય છે એટલે તો ઓલરેડી ઉપર જ જવાનો છે. તો ભેજ હલકી હવા ઊંચે ચડતા ઠંડી પડે છે ત્યારે તેમાં રહેલો ભેજ ઠરે છે. ઊંચે ચડતી હવાનું ઝાકળ બિંદુથી નીચે જતાં વધારાનો ભેજનું ઘનીભવન થાય છે અને જલબુંદો રચાય છે અને આ બધાના કારણે વાદળ બને છે. ઓકે, એ જ બધી વસ્તુ અહીંયા લખેલી છે, તો વાંચી લેજો એટલે ખ્યાલ આવી જશે. તો કે આમ ઉપરની હવામાં પાસ પાસે આવેલા અસંખ્ય તરતા જલબુંદો કે હિમપત્તીઓના સમૂહને વાદળ કહે છે. વાદળની ઊંચાઈ અને સ્વરૂપ રચનાને આધારે તેના મુખ્ય ચાર પ્રકાર પડે છે: તંતુ વાદળ, પડ વાદળ, ઢગ વાદળ અને વર્ષા વાદળ. આ અલગ અલગ વાદળના પ્રકારો છે, બરાબર.